પ્રસ્તાવિક. મિત્રો, આ અગાઉ તમે વિવિધ આકૃતિઓ જેવી કે ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, સમલંબ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ વગેરે દ્વારા દોરાતા પ્રદેશના ક્ષેત્રફળ અને પરિમિતિ વિશે શીખી ગયા છો. તે દરેકના ક્ષેત્રફળ કે પરિમિતિ માટે ચોક્કસ સૂત્રો વપરાય છે. જેમ કે લંબચોરસની પરિમિતિ equal to 2 into bracket L plus B, ચોરસનું ક્ષેત્રફળ ઇક્વલ ટુ એલ સ્ક્વેર વગેરે. કેમ, ખરું ને? કોઈ ત્રિકોણાકાર પ્રદેશ હોય તો તેનું ક્ષેત્રફળ શોધવા આ સૂત્રનો ઉપયોગ આપણે કરીએ છીએ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ઇન્ટુ પાયો ઇન્ટુ વેધ. પરિણામ 1. અહીં વેધ એ ત્રિકોણના કોઈ શિરોબિંદુમાંથી સામેની બાજુ પર દોરેલ લંબ રેખાખંડ છે તે તમે જાણો છો. જે બાજુ પર વેધ દોર્યો હોય તે જ બાજુને પાયા તરીકે લેવામાં આવે છે. ત્રિકોણ એબીસીની આ આકૃતિ જુઓ. એમાં રેખાખંડ એએમ વેધ છે તો રેખાખંડ બીસી પાયો કહી શકાય. કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ. મિત્રો, કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે ઉપર દર્શાવેલ સૂત્રનો તમે સીધો ઉપયોગ કરી શકો છો. દાખલા તરીકે આ ત્રિકોણ જુઓ. તે કાટકોણ ત્રિકોણ છે, જેમાં માપ ખૂણો B equal to 90, AB equal to 6 અને BC equal to 8 છે. અહીં માપ ખૂણો B કાટખૂણો હોવાથી જો રેખાખંડ BC ને પાયો ગણીએ તો રેખાખંડ AB વેધ બને છે. માટે પાયો BC equal to 8 centimetre, વેધ AB equal to 6 centimetre. માટે ત્રિકોણનું ક્ષેત્રફળ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ પાયો ઇન્ટુ વેધ equal to 1/2 into 8 into 6 equal to 24 equal to 24 semi square. પરિણામ 2. જો કાટકોણ ત્રિકોણમાં જો કર્ણનું માપ આપેલ હોય તો તે પરથી બાકીની બાજુનું માપ પણ ગણી શકાય છે ને પછી ઉપરના સૂત્ર પરથી ક્ષેત્રફળ મળે છે. સમદ્વિબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ. આ સૂત્રનો ઉપયોગ સમદ્વિબાજુ ત્રિકોણમાં કેવી રીતે થઈ શકે તે હવે સમજીએ.
આ આકૃતિ જુઓ. તે સમદ્વિબાજુ ત્રિકોણ ABC દર્શાવે છે, જેમાં AB equal to AC equal to 10 centimetre અને BC equal to 12 centimetre છે. હવે A માંથી રેખાખંડ BC પર વેધ રેખાખંડ AD દોરીએ તો રેખાખંડ AD લંબ રેખાખંડ BC તથા BD equal to CD થશે. BC equal to 12 હોવાથી BD equal to CD equal to 12 upon 2 equal to 6 centimetre થશે. હવે ત્રિકોણ ABC કાટકોણ ત્રિકોણ છે, જેમાં કર્ણ AB equal to 10 અને BD equal to 6. તે પરથી ત્રીજી બાજુ AD નું માપ શોધી શકાય. પાયથાગોરસ પ્રમેય પરથી AB square equal to BD square plus AD square માટે 10 square equal to 6 square plus AD square માટે 100 equal to 36 plus AD square માટે 100 minus 36 equal to AD square માટે AD square equal to 64 equal to 8 square માટે AD equal to 8 centimetre. ત્રિકોણ ABC માં પાયો BC equal to 12 અને વેધ AD equal to 8 લઈએ તો ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ equal to 1 upon 2 into BC into AD equal to 1 upon 2 into 12 into 8 equal to 48 centimetre. આમ સમદ્વિભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકાય છે. સમભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ. મિત્રો, હવે સમભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ કેવી રીતે આ સૂત્ર દ્વારા શોધી શકાય તે સમજીએ. દાખલા તરીકે ત્રિકોણ ABC સમભુજ ત્રિકોણ છે, જેમાં AB equal to BC equal to AC equal to 8 centimetre છે. સૂત્ર દ્વારા આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા એ શિરોબિંદુમાંથી રેખાખંડ BC પર વેધ રેખાખંડ AD દોરીશું. રેખાખંડ AD લંબ રેખાખંડ BC, તેથી માપ ખૂણો ADB equal to 90 degree તથા BD equal to CD equal to 8 upon 2 equal to 4 centimetre. હવે ત્રિકોણ ABC કાટકોણ ત્રિકોણ છે, જેમાં પાયો BD equal to 4 અને વેધ AD છે. અહીં વેધનું માપ આપ્યું નથી, તે પ્રથમ શોધવું પડે.
પાયથાગોરસ પ્રમેય મુજબ AB square equal to BD square plus AD square માટે 8 square equal to 4 square plus AD square માટે 64 equal to 16 plus AD square માટે 64 minus 16 equal to AD square માટે AD square equal to 48 માટે AD equal to root 48 equal to root 16 into 3 equal to 4 root 3. માટે ત્રિકોણ ABC માં પાયો BC equal to 12, વેધ AD equal to 4 root 3 માટે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ equal to 1 upon 2 into 8 into 4 root 3 equal to 16 root 3 centimeter square. પરિણામ 3. મિત્રો, આ પ્રકારે સમભુજ, સમદ્વિભુજ અને કાટકોણ ત્રિકોણ માટે આપણે શિરોબિંદુમાંથી પાયા પર લંબ દોરી વેધની લંબાઈ શોધી શકીએ છીએ અને પછી ત્રિકોણનું ક્ષેત્રફળ equal to 1 upon 2 into પાયો ઇન્ટુ વેધ સૂત્રની મદદથી ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. પરંતુ જો ત્રિકોણ વિષમ બાજુ હોય તો શું? તેમાં શિરોબિંદુમાંથી સરળતાથી વેધ દોરી શકાશે નહીં કે વેધનું માપ સરળતાથી ગણી પણ નહીં શકાય. ધારો કે ત્રિકોણ ABC માં AB equal to 14 centimeter, BC equal to 10 centimeter અને AC equal to 12 centimeter છે, તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેવી રીતે શોધીશું? આ સમસ્યાનો ઉકેલ શોધવાની રીત ઇજિપ્ત દેશના હેરોન નામના ગણિતશાસ્ત્રીએ શોધી હતી. તેના નામ પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાના આ સૂત્રને હેરોનનું સૂત્ર કહે છે. તે સૂત્ર આ મુજબ છે: ત્રિકોણનું ક્ષેત્રફળ equal to root S into bracket S minus A into bracket S minus B into bracket S minus C. અહીં A, B, C A ત્રિકોણની બાજુઓના માપ છે અને S ત્રિકોણની અર્ધ પરિમિતિ. ત્રિકોણની પરિમિતિ equal to A plus B plus C equal to 2S માટે S equal to A plus B plus C upon 2. હવે આ સૂત્રનો ઉપયોગ કેવી રીતે થાય છે તે એક ઉદાહરણ પરથી સમજીએ. ઉદાહરણ 1. જો ત્રિકોણની બાજુઓની લંબાઈઓ 12, 10 અને 18 સેન્ટીમીટર હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો.
ઉકેલ. અહીં પ્રથમ S શોધીશું. અહીં A equal to 12, B equal to 10 અને C equal to 18 આપેલા છે. માટે S equal to A plus B plus C upon 2 equal to 12 plus 10 plus 18 upon 2 equal to 40 upon 2 equal to 20. હવે હેરોનના સૂત્રનો ઉપયોગ કરી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ. માટે ત્રિકોણનું ક્ષેત્રફળ equal to root S into bracket S minus A into bracket S minus B into bracket S minus C equal to root 20 into bracket 20 minus 12 into bracket 20 minus 10 into bracket 20 minus 18 equal to root 20 into 8 into 10 into 2 equal to root 2 into 10 into 2 into 4 into 10 into 2 equal to 2 into 10 into 2 root 2 equal to 40 root 2 centimeter square. મિત્રો, એક અન્ય ઉદાહરણ લઈએ અને સમજીએ. ઉદાહરણ 2. એક ફ્લાયઓવરની ત્રિકોણાકાર દિવાલોનો જાહેરાત માટે ઉપયોગ કરવામાં આવે છે. આ દિવાલો પૈકીની એક દિવાલની બાજુઓની લંબાઈઓ 100 મીટર, 35 મીટર અને 105 મીટર છે. જાહેરાત માટે ભાડાનો દર વાર્ષિક રૂપિયા 4000 પ્રતિ મીટર સ્ક્વેર છે. કોઈ એક કંપની તે દિવાલ 2 મહિના માટે ભાડે રાખે છે, તો તે કંપનીએ કેટલું ભાડું ચૂકવવું પડે? રૂટ 34 એકરૂપ 5.83. ઉકેલ. ત્રિકોણ એબીસી લઈએ તો ત્રણ બાજુઓના માપને એ, બી, સી કહીએ તો A equal to 100, B equal to 35, C equal to 105. માટે હવે S equal to A plus B plus C upon 2 equal to 100 plus 35 plus 105 upon 2 equal to 240 upon 2 equal to 120. માટે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ equal to root S into bracket S minus A into bracket S minus B into bracket S minus C equal to root 120 into bracket 120 minus 100 into bracket 120 minus 35 into bracket 120 minus 105 equal to Root 120 into 20 into 85 into 15 equal to root 20 into 3 into 2 into 20 into 17 into 5 into 5 into 3 equal to root 20 square into 3 square into 5 square into 17 into 2 equal to 20 into 3 into 5 root 17 into 2 equal to 300 root 34 meter square. હવે ભાવ પરથી ખર્ચની ગણતરી કરીએ. 1 મીટર સ્ક્વેર જગ્યાનું વાર્ષિક ભાડું ઇક્વલ ટુ રૂપિયા 4000 માટે 300 root 34 meter square જગ્યાનું વાર્ષિક ભાડું equal to 300 root 34 into 4000 equal to 12 lakh root 34 રૂપિયા. કોઈ કંપની માત્ર 2 મહિના માટે જગ્યા ભાડે રાખે છે. 12 મહિનાનું ભાડું ઇક્વલ ટુ 12 lakh root 34 રૂપિયા માટે 2 મહિનાનું ભાડું equal to 12 lakh root 34 into 2 upon 12 equal to 2 lakh root 34 equal to 2 lakh into 5.83, જ્યાં 5.83 રૂટ 34ની કિંમત છે, equal to 11,66,000.00 equal to 11,66,000 રૂપિયા. કંપનીએ 11,66,000 રૂપિયા ભાડું ચૂકવવું પડશે. ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવા માટે હેરોનના સૂત્રનો ઉપયોગ. મિત્રો, હવે આપણે ચતુષ્કોણનું ક્ષેત્રફળ હેરોનના સૂત્રની મદદથી કઈ રીતે શોધી શકાય તે સમજીએ. આ ચતુષ્કોણ ABCDની આકૃતિ જુઓ. એમાં તેના બે શિરોબિંદુઓ A અને B પરથી વિકર્ણ BD પર લંબ દોર્યો છે. જો લંબની લંબાઈ જાણતા હોઈએ તો આ સૂત્રની મદદથી ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધી શકાય. ચતુષ્કોણનું ક્ષેત્રફળ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ વિકર્ણની લંબાઈ ઇન્ટુ વિકર્ણ પર બીજા બે શિરોબિંદુઓથી દોરેલા લંબની લંબાઈઓનો સરવાળો. આ સૂત્રનો જો ઉપયોગ કરવો હોય તો ચારેય લંબ દોરી તેના માપ શોધવા પડે, પરંતુ આ પ્રક્રિયા લાંબી અને કંટાળાજનક છે. એના બદલે બે ત્રિકોણોનું ક્ષેત્રફળ શોધી સરવાળો કરવાથી ચતુષ્કોણનું ક્ષેત્રફળ સરળતાથી મેળવી શકાય. ચાલો ઉદાહરણ દ્વારા આ રીતની સમજ મેળવીએ. ઉદાહરણ 3.
ચતુષ્કોણ ABCD માટે AB equal to 8 metre, BC equal to 15 metre, CD equal to 13 metre, DA equal to 12 metre. માપ ખૂણો B equal to 90 degree હોય તો ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ શોધો. હવે દાખલાનો ઉકેલ શોધીએ. આ આકૃતિ જુઓ, જેમાં માપ ખૂણો B equal to 90 અને ચાર બાજુઓના માપ AB equal to 8, BC equal to 15, CD equal to 13 અને DA equal to 12 દર્શાવ્યા છે. વિકર્ણ રેખાખંડ AC ચતુષ્કોણને બે ત્રિકોણોમાં વિભાજિત કરે છે. ત્રિકોણ ABC કાટકોણ ત્રિકોણ છે. પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરી ત્રિકોણના કર્ણ રેખાખંડ AC નું માપ શોધી શકાય. માટે AC square equal to AB square plus BC square equal to 8 square plus 15 square equal to 64 plus 225 equal to 289 equal to 17 square. માટે AC equal to 17. હવે હેરોનના સૂત્રનો ઉપયોગ કરી વારાફરતી બંને ત્રિકોણના ક્ષેત્રફળ શોધીએ. ત્રિકોણ ABC માટે S equal to A plus B plus C upon 2 equal to 18 plus 15 plus 17 upon 2 equal to 40 upon 2 equal to 20. ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ equal to root S into bracket S minus A into bracket S minus B into bracket S minus C equal to root 20 into bracket 20 minus 8 into bracket 20 minus 15 into bracket 20 minus 17 equal to root 20 into 12 into 5 into 3 equal to root 4 into 5 into 4 into 3 into 5 into 3 equal to 4 into 5 into 3 equal to 60 meter square. પરિણામ 1. હવે ત્રિકોણ ACD માટે S equal to A plus B plus C upon 2 equal to 17 plus 13 plus 12 upon 2 equal to 42 upon 2 equal to 21.
ત્રિકોણ ACD નું ક્ષેત્રફળ equal to root S into bracket S minus A into bracket S minus B into bracket S minus C equal to root 21 into bracket 21 minus 17 into bracket 21 minus 13 into bracket 21 minus 12 equal to root 21 into 4 into 8 into 9 equal to root 7 into 3 into 4 into 4 into 2 into 3 into 3 equal to 4 into 3 root 7 into 3 into 2 equal to 12 root 42 meter square. પરિણામ 2. માટે ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ ઇક્વલ ટુ ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ ACD નું ક્ષેત્રફળ equal to 60 plus 12 root 42. 12 સામાન્ય લઈએ તો metre equal to 12 into 5 plus 12 root 42 equal to 12 into bracket 5 plus root 42 meter square. માટે ત્રિકોણ ABCD નું ક્ષેત્રફળ 12 into bracket 5 plus root 42 meter square થાય. ઉદાહરણ 4. આકૃતિમાં દર્શાવેલ નિયમિત ષટકોણ ABCDEF ની બાજુની લંબાઈ 4 સેન્ટીમીટર છે તથા વિકર્ણો રેખાખંડ FC, રેખાખંડ DA અને રેખાખંડ BE નું મધ્યબિંદુ O છે. વિકર્ણોની લંબાઈ 8 સેન્ટીમીટર છે. તો ષટકોણ ABCDEF નું ક્ષેત્રફળ શોધો. ઉકેલ. આકૃતિ નિયમિત ષટકોણ છે એટલે AB equal to BC equal to CD equal to DE equal to EF equal to FA equal to 4 centimeter. બધા વિકર્ણોની લંબાઈ 8 સેન્ટીમીટર છે. માટે OA equal to OB equal to OC equal to OD equal to OE equal to OF equal to 4 centimeter. હવે અહીં બધા ત્રિકોણો એકરૂપ છે. કોઈ એક ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી તેને 6 વડે ગુણતા ષટકોણનું ક્ષેત્રફળ મળે છે. ત્રિકોણ AOB માટે S equal to A plus B plus C upon 2 equal to 4 plus 4 plus 4 upon 2 equal to 6. A equal to 4, B equal to 4, C equal to 4 મૂકતા માટે ત્રિકોણ AOB નું ક્ષેત્રફળ equal to root S into bracket S minus A into bracket S minus B into bracket S minus C equal to root 6 into bracket 6 minus 4 into bracket 6 minus 4 into bracket 6 minus 4 Equal to root 6 into 2 into 2 into 2 equal to root 48 equal to root 16 into 3 equal to 4 root 3. હવે ષટકોણ ABCDEF નું ક્ષેત્રફળ ઇક્વલ ટુ 6 ઇન્ટુ ત્રિકોણ AOB નું ક્ષેત્રફળ equal to 6 into 4 root 3 equal to 24 root 3 centimetre square. આ પ્રકારે ષટકોણનું ક્ષેત્રફળ શોધી શકાય છે. મિત્રો, આ રીતે તમે અન્ય દાખલાઓ પણ ગણી શકો છો.